દામોદ નગરપાલિકાના ભંગાણની હરાજીના વિવાદનો મામલો પાલિકાના વિપક્ષી સદસ્ય આત્મવિલોપન કરે તે પહેલા જ પોલીસે અટકાયત કરી પોલીસની ધીમી ગતિની તપાસ બાબતે અપક્ષ સદસ્યએ પાંચ દિવસની મુદત આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી આમોદ નગરપાલિકાના બંગાળની હરાજીના મુદ્દે વિપક્ષે આક્રમક વલણ અપનાવી આમોદ મામલતદારને આવેદનપત્ર આપી આત્મવિલોપન કરવાની આપી હતી જેથી વહીવટી તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી ત્યારે આજ રોજ પાંચ દિવસ પૂરા થતાં આમોદ પાલિકાના અપક્ષ સદસ્ય મહેન્દ્રભાઈ દેસાઈ આત્મવિલોપન કરે તે પહેલા જ પોલીસે તેઓની અટકાયત કરી દીધી હતી જો કે પોલીસે કોઈ આકસ્મિક ઘટના ન બને તે માટે તકેદારીના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો તેમજ ફાયર ફાઈટર સાથે તેમજ એમ્બ્યુલન્સ સ્ટાફ પણ ગોઠવી દીધો હતો પોલીસે આત્મવિલોપન કરતા નગરસેવકની અટકાયત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા જંબુસર પૂર્વ ધારાસભ્ય સોલંકી કોંગ્રેસ આગેવાન પ્રભુદાસ મકવાણા ઉસ્માન મિંડી જંબુસર વિધાનસભાના યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા સહિત પાલિકાના ચૂંટાયેલા અપક્ષના નગરસેવકો સાથે રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં આમોદ પોલીસ સ્ટેશન આવી પહોંચ્યા હતા અને જંબુસર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી સાથે બેઠક કરી હતી જેમાં આમોદ પાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારની પુલ ખોલી હતી તેમજ પોલીસની ધીમી ગતિની કામગીરી સામે પણ સવાલો ઉઠાવી કાર્યવાહી કરવા માંગ કરી હતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર દિલ્હીથી લઈને આમોદ સુધી ખુલ્લો આવી ગયો છે હારજીતનો દોઢ લાખ કરતા હારાજીના દોઢ લાખ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને સાચવવા માટે આ પૈસા રાખવામાં આવે છે અને અમારા કાર્યકરે આત્મવિલોપનની ચીમકી આપતા

કોન્ટ્રાક્ટર દ્વારા પેમેન્ટ જમા કરવામાં આવે છે અને જે પેમેન્ટ બાકી રાખવામાં આવે છે ઓન પેપર એકાઉન્ટ પે પૈસા ભરવામાં આવે અને ત્યારબાદ બીજા પૈસા દોઢ લાખ એક લાખ પચાસ હજાર રૂપિયા જેવી રકમ ભરવામાં નથી આવતી એ ભ્રષ્ટાચારોમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને સાચવવા માટે આ પૈસા રાખવામાં આવે છે અને અમારા આ કાર્યકરો અમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો વિરોધ પક્ષના તમામ સભ્યો ભેગા થઈ વારંવાર રજૂઆત કરે છે છતાં પણ આની કોઈ તપાસ ના થાય અને બધું ભીનું સંકેલવામાં આવે ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લાના ધારાસભ્ય પોલીસ સ્ટેશન થી લઈ બધાને દબાવવાનો પ્રયત્ન કરે ત્યારે ગઈકાલે આત્મવિલોપનની અમારા મહેન્દ્ર આગેવાને આત્મવિલોપનની ધમકી આપી પોલીસે એની ધરપકડ કરી અમે આ પોલીસ સ્ટેશનમાં ઉભેલા છે ત્યારે એને ધરપકડનું સાંભળીને ગઈકાલે સાંજે જે કેશ માણસ આટલી બધી કઈ રીતે રોકડી રાખી શક્યા હિન્દુસ્તાનમાં દોઢ લાખ રૂપિયો એક રિટાયર એકાઉન્ટન્ટને બોલાવી અને નગરપાલિકાના ચીફ ઓફિસર સીઓ એને જમા કરાવે પેલાને ઘેર મોકલી દે ચાલુ એકાઉન્ટરને અને એ દોઢ લાખ રૂપિયા રોકડો લે અને એ પાછો લેખિતમાં કોન્ટ્રાક્ટર આપે છે કે આટલા જણની હાજરીમાં મેં પૈસા ભર્યા એવું સુકા માટે લખવાનું કે શા માટે લખવાનું આ શા માટે પૈસા એ છે એનો કોઈ ઉલ્લેખ નથી અને રોકડા એક લાખ પચાસ હજાર કઈ રીતે હાથમાં સિલક રાખી એક લાખ પચાસ હજાર નગરપાલિકાએ રોકડા કઈ રીતે સ્વીકાર્યા આ ભ્રષ્ટાચારની તપાસ થવી જોઈએ અને આ ભારતીય જનતા પાર્ટી તમામ જગ્યાએ તમામ પોલીસ સ્ટેશનમાં દબાવીને ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે છે અમે કોર્ટમાં જઈશું ને કોર્ટમાં બી કાર્યવાહી નહીં આપે તો આમોટ નગરને બંધ કરાવી દઈશું પણ ખોટો ભ્રષ્ટાચાર કોઈ સંજોગમાં કોંગ્રેસ પક્ષ સાપી નહીં